Hello friends, welcome to my classroom online. આજે તારીખ છે 15 ડિસેમ્બર 2020 અને આપણે GPSC UPSC માટેના જે છે એડિટોરિયલ્સ અને કરંટ અફેર્સ ડિસ્કશન કરી રહ્યા છે. બે ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણે જોવાના છે. એક તો નર્સિંગમાં જે છે સુધાર વિશે અને બીજો જે છે એ એર ક્વોલિટી ઇન્ડેક્સ વિશે. આના જે છે તમે એક સ્ક્રીનશોટ લઈ લેશો તો જેથી છે તમારા ભવિષ્યમાં જ્યારે પણ રિવિઝન કરવાનું થાય તો આ સ્લાઇડનું જે તમે ઇઝીલી રિવિઝન કરી શકો. તો એક સ્ક્રીનશોટ લઈ લેવા વિનંતી. બરાબર છે? તો બે ઇમ્પોર્ટન્ટ ટોપિક જોવાના છે. સૌથી પહેલો છે જે નર્સિંગ સેક્ટરમાં સુધાર વિશે, જેને આપણા હેલ્થ જે છે આપણા સિલેબસનો જે ટોપિક છે એની સાથે રિલેટ કરી શકાશે. તો કહેવાનું રાઇટર કહે છે કે ભાઈ WHOનું જે સ્ટાન્ડર્ડ નક્કી કરેલું છે કે ભાઈ અમુક જેટલા 1000 વ્યક્તિએ જે છે જેટલી નર્સ હોવી જોઈએ, જો એટલો રેશિયો ઇન્ડિયામાં પૂરું કરવો હોય તો 24 લાખ નર્સની જરૂર પડી શકે એમ છે. કેટલી? 24 લાખ નર્સની જરૂર અત્યારે ઇન્ડિયામાં પડી શકે છે. અત્યારનો ઇન્ડિયાનો રેશિયો શું છે કે દર 1000એ 1.7 જ જે છે નર્સ છે, જેને WHOના માનક પ્રમાણે જોવા જઈએ તો ઘણું ઓછું છે. આના વિશે એડિટોરિયલ કેમ આવે છે? તો યુનાઇટેડ નેશને જે છે એ 2020ના વર્ષને International Year of Nurses and Midwife તરીકે ડિક્લેર કર્યું છે. તો નર્સિસ એન્ડ મિડવાઇફ એટલે શું? કે ભાઈ જે વેક્સિનેશન કરતું હોય, જે બાળકની જે પ્રેગ્નન્સી હોય છે ફિમેલની, સ્ત્રીઓની, ત્યારથી લઈને બાળકનો જન્મ થાય, એની રસીકરણ થાય, બરાબર છે, 5 વર્ષ સુધી એનું ધ્યાન રાખતા હોય છે. તો એ કામ હોય છે CSC PSCમાં સરકારીમાં જે છે મિડવાઇફનું, અને નર્સ જે છે એનું કામ પ્રાઇવેટમાં, ગવર્મેન્ટમાં બધી જગ્યાએ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો એમનો જે છે યર તરીકે 2020 ડિક્લેર કરવામાં આવે છે યુનાઇટેડ નેશન્સ દ્વારા, બરાબર. તો universal health coverage, universal health coverage એટલે શું? કે દેશના દરેક વ્યક્તિને, બરાબર છે, હેલ્થ ફેસિલિટી પૂરી મળી રહે, એના ઘરની નજીક મળી રહે, સ્ટાન્ડર્ડ હેલ્થ ફેસિલિટી મળી રહે, બરાબર. એના માટે જે છે એ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું, એટલી સંખ્યામાં ડૉક્ટર, એટલી સંખ્યામાં નર્સ ઊભા કરવા, એટલી સંખ્યામાં હોસ્પિટલ ઊભી કરવી, બરાબર છે. તો એને કહેવાય યુનિવર્સલ હેલ્થ કવરેજ આપ્યું કહેવાય કે ભાઈ દેશવાસીઓને જે છે એ યુનિવર્સલ હેલ્થ કવરેજ આપેલું છે. કેમ? તો કે દરેક વ્યક્તિ માટે જે છે એ પહોંચી વળે એટલા પ્રમાણમાં સ્ટાફ છે. પણ ઇન્ડિયામાં જે છે જો યુનિવર્સલ હેલ્થ કવરેજ તમારે કરવું હોય તો નર્સની જે સંખ્યા છે એને 24 લાખ વધારવી પડે એવી છે. તો નર્સમાં જે છે એ આટલું બધી ઓછી અત્યારે વેકેન્સી, અરે એની જે છે કેમ આટલો ઓછા અત્યારે અવેલેબલ છે નર્સ? તો એના પ્રોબ્લેમ અમુક બતાવવામાં આવે છે. તો સૌથી પહેલો જે છે પ્રોબ્લેમ છે કે પુઅર ક્વોલિટી ઓફ એજ્યુકેશન, બરાબર છે, કે એની એટલી બધી કોલેજો હોય છે, એટલી બધી ઇન્સ્ટિટ્યૂટ હોય છે કે ઘણી જગ્યાએ તો ગયા વગર પણ એ લોકોને જે છે એ અમુક વખત ખાલી સાદી એક્ઝામ લઈને અથવા તો પ્રેક્ટિકલ નોલેજ આપ્યા વગર જે છે ડિગ્રી આપવામાં આવતી હોય છે, બરાબર છે.
તો એવા જે છે એને કારણે શું થાય કે જ્યારે બહાર પડે ત્યારે એમને એટલું નોલેજ હોતું નથી જેટલું ખરેખર એમને હોવું જોઈએ. તો એમાં જે છે એજ્યુકેશન એમનો બરાબર હજુ સુધાર કરવો જોઈએ. બીજું, કેરિયર તરીકે પસંદગી નથી થતી, બરાબર? તો ઘણા એવા સેક્શન છે જે લોકો વિચારે છે કે ભાઈ, અથવા ઘણા યંગ જે છે એ લોકો વિચારે છે કે ભાઈ, નર્સ તરીકે જે છે એ આપણે કેરિયરને પસંદ ના કરવું જોઈએ. તો એક જે છે કેરિયર તરીકે પસંદ નહીં કરવાનું એક જે એપ્રોચ છે એ. બીજું કે સારી હોસ્પિટલ્સમાં નોકરી મળશે કે નહીં એનું કોઈ ફિક્સ હોતું નથી. સરકારી હોસ્પિટલ્સમાં નોકરી મળશે કે નહીં એનું પણ અનસર્ટેનિટી હોય છે, બરાબર છે? એટલે જે છે એમાં જતા વિચાર કરે છે. બીજું છે કે જે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, જે નર્સિંગ માટેની જે ગવર્મેન્ટમાં નોંધાયેલી જે કહેવાય કે જે ખૂબ સારી રીતે કામ કરે છે, તો એ ટોટલમાંથી 62%, 62% તો જે છે એ સાઉથ ઇન્ડિયામાં છે, બરાબર? તો એ સ્કેટર્ડ, મતલબ એવું કોન્સન્ટ્રેટેડ છે એક જગ્યાએ કે ભાઈ, સાઉથ ઇન્ડિયામાં 62% ઇન્સ્ટિટ્યૂટ છે, બીજે બધી જગ્યાએ કાં તો એક કાં તો બે હશે. તો એને જે છે એ વધારવાની જરૂર છે. બીજું, એનું સેલેરી સ્ટ્રક્ચર, પ્રાઇવેટમાં હોય કે ગવર્મેન્ટમાં હોય, સેલેરી સ્ટ્રક્ચર જે છે એ ઘણું ઓછું રાખવામાં આવે છે. તો એ એક ઇસ્યુ છે કે ભાઈ, આટલું ભણ્યા પછી, આટલી સેવા કર્યા પછી, આટલું રિસ્ક લીધા પછી પણ આટલો સેલેરી લેવાનો હોય તો એમાં જવાની જરૂર નથી, એક એ છે. બીજું કે એમાં ગ્રોથ નથી હોતો, બરાબર? કોઈ એક વ્યક્તિ નર્સના ફિલ્ડમાં જાય તો એ આગળ જઈને આગળ વધશે કે ભાઈ 50-60 વર્ષ સુધી નર્સ તરીકે જ કામ કરશે, બરાબર? તો એમાં ગ્રોથનો કોઈ ઓપ્શન અત્યારે દેખાતો નથી. બીજું કે વર્કિંગ અવર્સ ખૂબ વધારે હોય છે, નાઇટ ડ્યુટી પણ આવતી હોય છે, ઇમરજન્સીમાં પણ આવતી હોય છે ડ્યુટી. તો કહેવાનો મતલબ છે કે વર્કિંગ અવર્સ પણ એને એટલા ડિફિકલ્ટ હોય છે કે એમાં જે છે જતા ઘણા સ્ટુડન્ટ્સ જે છે વિચાર કરે છે. તો આ તો આપણે વાત કરી પ્રોબ્લેમની. સોલ્યુશન શું? તો દરેક જે પ્રોબ્લેમ છે એને લગતું એક એક સોલ્યુશન તમે આપી શકો કે ભાઈ, એજ્યુકેશન જે છે એને ધ્યાન રાખવાની જરૂર છે, એના માટે કમિશન બનાવવું જોઈએ. જેમ ડૉક્ટરનું રજિસ્ટ્રેશન થાય છે એમ નર્સનું પણ રજિસ્ટ્રેશન થવું જોઈએ. એ લોકોનું જે છે એ ઇન્સ્ટિટ્યૂશનમાં પ્રેક્ટિકલ નોલેજ કરાવે છે કે નથી કરાવતા એ ચેક કરવું જોઈએ. બીજું, કેરિયર તરીકે પસંદગી કરે એના માટે જે છે લોક જાગૃતિ કરવી જોઈએ. ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં જે છે આ જે વેકેન્સી છે 24 લાખની, એમાંથી કેટલી તો ગવર્મેન્ટમાં હશે, તો એ પૂરી કરવી જોઈએ. તો જે છે એવું લાગે કે ભાઈ નહીં, ભણ્યા પછી ગવર્મેન્ટ જોબ મળી શકે છે, બરાબર? 62% જે સાઉથ ઇન્ડિયામાં છે એના બદલે બીજા સ્ટેટમાં પણ જે છે એની ઇન્સ્ટિટ્યૂટ વધારવી જોઈએ. સેલેરી સ્ટ્રક્ચર ફિક્સ કરવો જોઈએ કે ભાઈ, આટલાથી ઓછા તમે એમાં કામ નહીં કરાવી શકો, બરાબર છે? ઇવન તમે એક્સ્ટ્રા ડ્યુટી કરાવશો તો એનો પે આપવો પડશે. ગ્રોથ એટલે કે અમુક જો એક્સપિરિયન્સ હોય તો એને જે છે એ આટલો એને ફાયદો થશે, આટલી જે છે એને ગ્રેજ્યુએટી મળી શકે અથવા આટલા લાભ મળી શકશે, બરાબર છે? તો એવું કંઈક ઇન્સેન્ટિવાઇઝ કરવા જોઈએ વધારે નોકરી જે કરે એને. વર્કિંગ અવર જે છે ફિક્સ કરવા જોઈએ કે ભાઈ, આટલાથી વધારે વર્ક નહીં કરી શકાય અને જો વધારે વર્ક કરાવે તો એનું જે છે ઓવરટાઈમ તરીકે આપવું પડશે. તો આટલા જે છે એ હેલ્થ આની અંદર જે છે સુધાર કરવાની જરૂર છે. કોવિડના ટાઈમમાં જે છે નર્સિંગનો ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ છે અને આગળ જે છે હજુ નર્સિંગનો ઇમ્પોર્ટન્ટ રોલ રહેવાનો છે. તો આના ઉપર જે છે ક્વેશ્ચન આવી શકે છે.
નેક્સ્ટ ટોપિક છે એર પોલ્યુશન વિશે. તો આપણો જે સિલેબસમાં એન્વાયરમેન્ટ ટોપિક છે એનાથી રિલેટ કરી શકીશું. તો કે ભાઈ, ગવર્મેન્ટે જે છે એ ઘણું સારું કામ કર્યું છે, બરાબર? તો કોઈ પણ જગ્યાએ ગવર્મેન્ટનું કામ લખવાનું આવે તો એના માટેના મુદ્દા આજના ટોપિકમાં આપેલા છે. એક તો જનજાગૃતિ, બરાબર છે? જાગૃતિ માટેનું જે છે એ ચલાવવામાં આવે છે અભિયાન કે ભાઈ એનાથી શું નુકસાન થાય, પ્રદૂષણ ઘટાડવા માટે શું કરવું જોઈએ, તો એક જનજાગૃતિ આવી છે. બીજું કે એર ક્વોલિટી ઇન્ડેક્સ અથવા તો એર ક્વોલિટી માટેના જે છે મોનિટર મોટા મોટા શહેરમાં લગાવવામાં આવે છે, જેમાં ડિસ્પ્લે ઉપર બતાવવામાં આવે છે કે ભાઈ, અત્યારે આટલું જે છે એ પોલ્યુશન છે એરમાં. તો એનાથી જે છે લોકોમાં પણ એક જાગૃતિનું પ્રમાણ વધે છે કે ભાઈ ના, ખરેખર આપણે આ ઓછું કરવું જોઈએ અથવા તો માસ્ક પહેરવું જોઈએ વગેરે. બીજું કે એના બજેટમાં પણ વધારો કર્યો છે. 10 લાખથી વધારે વસ્તીવાળા જેટલા શહેર છે એના બજેટમાં જે છે વધારો કર્યો છે એર પોલ્યુશનને કંટ્રોલ કરવા માટે. દિલ્હી એનસીઆર માટે Commission for Air Quality Management બનાવવામાં આવ્યું છે. એનસીઆર આપણે જાણીએ છીએ કે ત્યાં દર શિયાળામાં જે છે, એમ તો આખું વર્ષ એ પ્રદૂષણ હોય છે, પણ શિયાળાના પ્રમાણમાં, શિયાળાના સમયમાં જે છે એ ખૂબ વધી જાય છે. તેના ઉપર ધ્યાન રાખવા માટે આ સ્પેશિયલ બનાવવામાં આવ્યું છે. ઇન્ડિયા જે છે BS4 પરથી સીધું BS6 પર જમ્પ કર્યું છે. BS4 એટલે ભારત સ્ટેજ 4 થી જે છે ભારત સ્ટેજ 6 પર, ભારત સ્ટેજ 5ને જે આખું એક જે કહેવાય કે જે 3-4 વર્ષમાં જે વસ્તુ જવી જોઈએ એ આપણે સીધી એના પર જમ્પ કરી દીધો. જેમ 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 આ સ્ટાન્ડર્ડ વધતા જાય છે એમ જે છે એ એન્જિનની કેપેસિટી સારી થતી જાય છે કે જે પ્રદૂષણ ઓછું બહાર મોકલે છે. તો BS6 વાપરવાનું શરૂ કર્યું. ઈ મોબિલિટી પ્લાન ગવર્મેન્ટનો છે કે 2030 સુધીમાં જે છે મેજોરિટી જે છે એ વ્હીકલ્સ ઇલેક્ટ્રિકથી ચાલતા હોય. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, બરાબર છે, જેનાથી જે છે લાકડાનો અને એનો જે ઉપયોગ થતો હતો એને ઓછો કરીને જે છે એ લગભગ 8થી 10 કરોડ પરિવારને જે છે એ રાંધણ ગેસ આપવામાં આવે છે, જેથી જે ઇનહાઉસ જે પોલ્યુશન થતું હોય છે, બરાબર છે, જેનાથી શ્વાસ, કફ, ટીબીની સમસ્યા વધારે થાય છે, બાળકોને નુકસાન થાય છે, સગર્ભા બહેનોને નુકસાન થાય છે એવા સમયે, તો એ જે છે એને રોકી શકાય એના માટે જે છે ઉજ્જવલા યોજના સારું કામ કર્યું છે. તો આટલું કર્યું છે, પણ રાઇટર કહે છે કે આ બધાનો ઇમ્પેક્ટ જે છે 2, 3, 4 વર્ષે જોવા મળશે, 5 વર્ષે. તો ઇમિડિયેટ અત્યારે જો આપણે એક મહિના, 2 મહિનામાં જો સુધાર જોઈએ તો તેના માટે શું કરવું? તો રાઇટર કહે છે કે ભાઈ, અમુક જે સ્ટાર્ટઅપ હોય છે એને જે છે ગવર્મેન્ટે પ્રમોટ કરવા જોઈએ. જેમ કે પૂસા ડીકમ્પોઝર છે, બરાબર છે? એ શેના માટે છે? તો એ એવું એક સ્ટાર્ટઅપ દ્વારા એક બનાવવામાં આવ્યું છે કે એ જે છે એ રેસિડ્યુઅસ જે કહેવાય, પાક જે સળગાવવામાં આવે છે પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં, બરાબર છે, અને જે પરાલી કહેવામાં આવે છે, પરાલી જે સળગાવવામાં આવે છે એનો ધુમાડો જે દિલ્હી પહોંચે છે, તો એ પરાલી જે છે એ જો આનો ઉપયોગ કરવામાં આવે મશીનનો, તો એ જે ઉપરથી પાક લીધા પછીના જે નીચે જે એનો દંડી રહેતી હોય છે એને ખેંચી લેશે અને એનું જે છે એ ખાદ બનાવી દેશે, બરાબર, ખાતર બનાવી દેશે. તો આ ખૂબ સારું સ્ટાર્ટઅપ છે. ગવર્મેન્ટ જે છે આને પ્રમોટ કરે તો ખેડૂતોને ફાયદો થશે અને એર ક્વોલિટી પણ સુધરશે. બીજું યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ જે છે એ પણ ઘણા સ્ટાર્ટઅપ ચલાવે છે, સ્ટાર્ટઅપને જે છે મદદ કરે છે, તો ગવર્મેન્ટે એને પણ સપોર્ટ કરવો જોઈએ.
બીજું કે એવા ઘણા સ્ટાર્ટઅપ જે એવા પોલ્યુશન માપવા માટેના સાધન બનાવે છે, ઉદ્યોગનું પોલ્યુશન માપે છે અથવા તો જે ઘરનું જે છે પોલ્યુશન માપે છે, ઇન હાઉસ પોલ્યુશન, અને એને દૂર કરવા માટે એક બ્રીથિંગ રૂટ કરીને જે છે એક ડિવાઇસ બનાવી છે જે ઘરની અંદરના પોલ્યુશનને દૂર કરે છે, તો એને સપોર્ટ કરવો જોઈએ. ચોથું છે, એના માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો ઉપયોગ કરી શકાય, બરાબર છે? કે એવો ઉપગ્રહ બનાવવો જોઈએ કે બનાવેલો છે કે ભાઈ જે ઉપરથી જ માપી શકે કે ભાઈ આ જગ્યાએ પોલ્યુશન વધારે છે, આ ઇન્ડસ્ટ્રી જે છે અમુક કરતાં વધારે એમિટ કરે છે. કારણ કે દરેક વખતે રિયલ ટાઈમમાં જે છે માપવું જે એન્વાયરમેન્ટ મિનિસ્ટ્રી માટે પણ પોસિબલ નથી હોતું કે ભાઈ અત્યારે સવારે 6થી 7માં આણે વધારો જે છે જે પોલ્યુશન કર્યું, પછી પાછું બરાબર થઈ ગયું, 7થી 8માં આણે વધારે પોલ્યુશન કર્યું, એટલું આપણી જો ટેકનોલોજી નથી. તો આનો ઉપયોગ કરી શકાય કે ઉપરથી વોચ રાખવામાં આવે કે જે જગ્યાએ જે છે પોલ્યુશનનું પ્રમાણ વધારે હોય ત્યાં તરત એક્શન લેવામાં આવે, બરાબર છે? આ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ જે છે એના વિશે સ્ટાર્ટઅપ્સ, યંગ લોકોને, યંગ જનરેશનને સમજાવવામાં આવે અને એને ફંડ પ્રોવાઈડ કરવામાં આવે, તો જેથી એ લોકો જે છે આમાં કોઈક એવું નવું જે છે મશીન કે એવું કોઈક નવી ટેકનોલોજી શોધે કે જેનાથી જે છે એર ક્વોલિટી સુધારી શકાય. બીજું, ખાનગી કંપનીઓ, બરાબર છે? મોટી મોટી ખાનગી કંપનીઓ છે, ટાટા છે, અદાણી છે, બરાબર છે? એવું મોટી મોટી જે કંપનીઓ હોય છે તો એમને જે છે આના માટે એક સોશિયલ કોઝ તરીકે એમને સમજાવવું જોઈએ કે ભાઈ તમે પણ જે છે આટલું તમારી જો આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આટલું જે ફંડ છે, તો એના દ્વારા તમે કોઈ બી ટેકનોલોજી નવી શોધો તો એવું કોઈ રિસર્ચ કરો કે જેનાથી જે છે એર ક્વોલિટી સુધારી શકાય. તો આ જે છે એ એર ક્વોલિટી વિશેનું હતું, જેમાં તમે લખી શકો કોઈ પણ વખત પૂછાય તો, અને નર્સિસ વિશેનું હતું. તો ફરી મળીશું, ત્યાં સુધી thank you, જય હિન્દ.